નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/5/2024ને ગુરુવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર 3માં જોઈ શકો છો, એક છાપરાની જ આવક રહેલી છે. આજે પણ આવક ગઈકાલ જેવી જ રહેલી છે. તેમજ બજાર ભાવ વિશે વાત કરી તો ગઈકાલે 50 રૂપિયા જેવી તેજી જોવા મળેલી. આજે કેવા રહે છે બજાર ભાવ, હમણાં થોડી જ વારમાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. છાપરામાં 19 નંબરના પિલ્લરથી ને પહેલો જ વકલ છે નંદની દલાલનો. ડુંગળી પણ સારી છે, એક નંબર ક્વોલિટીમાં. 351 રૂપિયાની બીટ મૂકી છે. 386 રૂપિયા ભાવ છે. સુપર એક નંબર માલ હો, માલમાં કાંઈ ઘટે નહીં, એક નંબર માલ છે. 386 રૂપિયાની સાઈઝમાં એવું 386 રૂપિયા ભાવ છે. 381 રૂપિયા. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે એવી ક્વોલિટી. 381 રૂપિયા, સાઈઝ એ સારી ને સોલિડ. 381 રૂપિયા ભાવ થયો.
લેવી છે?
261 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 261 બેતા હોતે છે આની અંદર ભૂંગળા ટાઈપ. 261 રૂપિયા ભાવ થયો છે. કોક આવું હોતે મિક્સમાં છે. 261 રૂપિયા ભાવ થયો છે.
પૈસા થઈ ગયા, પૈસા થઈ ગયા. લેવું હોય તો હાલ નહીં, ઠલવો ઠલવો કરતો.
371 રૂપિયા. સુપર એક નંબર માલ હો, સાઈઝમાં સારું, બધી રીતે સારું. 371 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ છે, આની અંદર મિક્સમાં થોડુંક તો આવા કાળા થઈ ગયેલા ગાંઠિયા છે આની અંદર મિક્સમાં. 371 રૂપિયામાં વેચાણ.
176 રૂપિયા ભાવ થયો છે. ખાપદાર છે બધી, જોખી લેવાની શરતે. 176 રૂપિયા, 176.
માલ હાલો, હાલો. હાલો. માલ ઉપર છે. માલ ઉપર.
246 રૂપિયામાં વેચાણું. સાઈઝમાં ઝીણા મોટું બધું છે એની અંદર. 246 રૂપિયામાં વેચાણું છે. ગુંદા બગાડ ને એવું બધું એની અંદર મિક્સમાં છે. 246 રૂપિયામાં વેચાણું છે. સારો માલ હોતો છે આની અંદર. 246 રૂપિયામાં વેચાણું છે.
કાપી દેવા દ્યો ને ભાઈ. હાલે.
296 રૂપિયા ગુલાબી પત્તી ઉપર છે. 296 રૂપિયામાં વેચાણી છે. સાઈઝમાં જોઈ શકો છો, બધું એક હરખું જ છે સાઈઝમાં. 296 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હો. 296 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. આજે પણ બજાર ભાવ હાલ ગઈકાલ જેવી તેજીમાં જોવા મળેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.